ભુજની સંસ્કાર કોલેજ બહાર ગઈકાલે એક યુવકે BCA પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યુવતી પર છરીથી હુમલો કર્યો, જેમાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ. યુવતીને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ હુમલાખોરે છરીના ઘા માર્યા હતા, જે બાદ પશ્ચિમ કચ્છ પોલીસે ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરી આરોપી મોહિત સિદ્ધપુરાને ઝડપી લીધો. હુમલાખોરે ઘટના બાદ પોતાનું બાઇક અને છરી ઘટના સ્થળે મૂકી નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી અને આરોપીને રાઉન્ડ અપ કર્યો. યુવતીને છરી મારવાની ઘટના બની હતી. આરોપી ઘટના સ્થળ પર પોતાનું બાઇક અને છરી મૂકીને ફરાર થયો હતો. જોકે આરોપી યુવકને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે. ભુજની સંસ્કાર કોલેજ બહાર ગઈકાલે એક યુવકે BCA પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યુવતી પર છરીથી હુમલો કર્યો, જેમાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ. યુવતીને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ હુમલાખોરે છરીના ઘા માર્યા, જે બાદ પશ્ચિમ કચ્છ પોલીસે ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરી આરોપી મોહિત સિદ્ધપુરાને ઝડપી લીધો. હુમલાખોરે ઘટના બાદ પોતાનું બાઇક અને છરી ઘટના સ્થળે મૂકી નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો.